કારણ કે નેતાઓ હવે કામ નથી કરતા. હવે એવો સમય નથી રહ્યો કે ભાઈનો કોલ આવે ને થઈ જાય મેટર સોલ્વ. હવે કોઈ મેટર સોલ્વ નથી થતી, કોઈ ભાઈના ફોન ઉપડતા નથી. બબ્બે મંત્રીઓ ભાવનગર જિલ્લાની અંદર હોવા છતાં જો લોકોએ, જો સમાજે આવી રીતે પીસાવું પડતું હોય છે તો એ નેતાઓ કામના શું? કોઈ પણ નેતાઓ એની ઉપર ધ્યાન નથી દેતા. હવે હું પુરાવા સાથે, વીડિયો સાથે, ધમકીઓના ઓડિયો સાથે આટલી રજૂઆત કરવા છતાં જો પોલીસ ફરિયાદ દાખલ ન કરતી હોય તો જે અમારા નેતાઓ છે એને તો ડૂબી મરવું જોઈએ. કારણ કે આજે અમારો આવો બહોળો સમાજ જો જો ફક્ત ને ફક્ત ગ્રાન્ટ નહીં, ન્યાય માટે જો ભીખ માગતી હોય છતાં જો એને ન્યાય ન મળતો હોય.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર બોટાદના બરવાળાથી સામે આવી રહ્યા છે કે જ્યાં કોળી સમાજના યુવકે ઝેરી દવા ગટગટાવી અને મોતને વાલું કર્યું હતું. તેને લઈને અત્યારે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. કોળી ઠાકોર સમાજના આગેવાન Jayesh Thakor એ એ મંત્રીઓ પર જે સમાજના દિગ્ગજ નેતાઓ છે તેમને આડે હાથ લીધા હોવાની વાત અત્યારે સામે આવી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર રાજકારણ ગરમાયું છે અને હવે બરવાળાની જે ઘટના છે તેમાં રાજકારણની એન્ટ્રી થઈ ચૂકી છે. બોટાદના બરવાળાની ઘટનાને લઈ ગુજરાતનું રાજકારણ ગરમાયું હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો Parshottam Solanki કે જેમનું નામ લીધા વગર Jayesh Thakor એ એ ગંભીર આરોપ લગાવ્યા છે. કોળી સમાજના યુવકે આત્મહત્યા કરતા ચકચાર મચી ગઈ હતી. ઠાકોર કોળી સમાજના આગેવાને નેતાઓને આડે હાથ લીધા હોવાના સમાચાર મળી રહ્યા છે. જયેશ ઠાકોરનું બરવાળાની ઘટનાને લઈને સૌથી મોટું નિવેદન ફરીવાર સામે આવ્યું છે, જેની અંદર જો વાત કરવામાં આવે તો સમાજના લોકોને Jayesh Thakor એ જાગવાની અપીલ કરી હોવાની વાત સામે આવી રહી છે. સાથે જ Parshottam Solanki કે જેમનું નામ લીધા વગર Jayesh Thakor છે તેમણે ગંભીર આરોપ લગાવ્યા છે, પ્રહાર કર્યા છે. ભાઈનો કોલ હવે નહીં આવે અને કામ પણ નહીં થાય તે પ્રકારની વાત Jayesh Thakor દ્વારા કરવામાં આવી છે. સાથે જ બે મંત્રીઓની વાત કરવામાં આવી છે, Nimuben Bambhaniya અને Parshottam Solanki, બંનેના નામ લીધા વગર બંને પર ગંભીર આરોપ જે છે તે જયેશ ઠાકોરે લગાવ્યા છે. ચોવીસ ચોવીસ કલાક મૃતદેહ લઈને બેઠા છીએ છતાં પણ ફરિયાદ ન લીધી હોવાના આરોપ. યાદ રાખજો, સમાજે તમને જીતાડી અને ત્યાં સુધી પહોંચાડ્યા છે. આ પ્રકારની વાત જયેશ ઠાકોરે પોતાના વિડીયો માધ્યમથી કરી છે. ગરીબને ન્યાય ન અપાવી શકે એ નેતા શું કામના? સૌથી મોટા સવાલો એ Jayesh Thakor છે તેમને ઊભા કર્યા છે. ફરિયાદમાં જે પાંચ લોકોના નામ લખ્યા છે એ પાંચ લોકોમાંથી એક વ્યક્તિ કે જે ઉદ્યોગપતિ છે એ ઉદ્યોગપતિને પકડવામાં આવશે, કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. સમાજના નેતાઓના બંગલે જઈને ન્યાયની ભીખ માંગી છે એ પ્રકારની વાત Jayesh Thakor છે તેના દ્વારા કરવામાં આવી છે અને વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સતત અડતાલીસ કલાકથી બોટાદના બરવાળાની જે ઘટના છે એ ઘટનાને લઈને ગુજરાતભરમાં ચર્ચાએ જોર પકડ્યું છે. અને હવે ગઈકાલે જ્યારે ગર્જનાદમાં Jayesh Thakor એ એવું પણ કહ્યું કે જે રીતે વિછિયાની અંદર જે ઘટના બની હતી એ ઘટનામાં જે રીતે અમે સમાજ એક કર્યો હતો, સમાજના લોકો, સમાજના આગેવાનો એક થયા હતા, ત્યારે પણ એ મંત્રી અથવા તો એ નેતાઓએ સાથ નહોતો આપ્યો. અને હવે આ ઘટના બની છે તેની અંદર પણ મંત્રીઓ કે અમારા સમાજના નેતાઓ કોઈ સાથ નથી આપતા, ન તો કોઈ ફોન ઉપાડતા કે ન તો કોઈ અમને જવાબ આપતા. આ પ્રકારના ગંભીર આરોપ એ Jayesh Thakor છે તેના દ્વારા લગાડવામાં આવ્યા છે. હવે આ ઘટનામાં એમણે અલ્ટિમેટ આપ્યું છે કે જો આમાં કાર્યવાહી નહીં થાય તો ફરીવાર સંમેલન પણ કરીશું, સમાજને ભેગો કરીશું, યુવાનોને એક કરીશું અને આગળની રણનીતિ બતાવીશું. અને આગામી બે હજાર સત્યાવીસમાં અમે એ મંત્રીઓ અને નેતાઓ જે અમારા સમાજના છે એને બતાવી દઈશું કે સમાજ શું કરી શકે અને શું ન કરી શકે. આ પ્રકારની વાત Jayesh Thakor એ ગઈકાલે મારા ગર્જનાદમાં પણ કરી હતી. ત્યારે વધુ એક એમનો વિડીયો સામે આવ્યો છે જેની અંદર Nimuben Bambhaniya અને Parshottam Solanki નું નામ લીધા વગર બંને પર આડકતરી રીતે પ્રહારો કરતા જોવા મળે છે. શું કહ્યું Jayesh Thakor એ, આવો એમને સાંભળીએ.
હું ગુજરાત કોળી ઠાકોર સેના પ્રમુખ Jayesh Thakor ગઈકાલે ભાવનગરની સરકારી હોસ્પિટલમાં હું ગયો હતો. એમાં કોળી ઠાકોર સમાજના એક યુવાને, બોટાદ વિસ્તારનું હતું, બરવાળા પોલીસ સ્ટેશન, જેમાં એને દવા પી લીધી, એ પણ પોલીસની સામે. હવે એને આની પહેલા પણ બે વાર એને ટ્રાય કરી, એને પોતાના ન્યાય માટે બે વાર એને સરકાર પોલીસ સ્ટેશને જઈને એને ફરિયાદ દાખલ કરવાની કરી, પણ છતાં પોલીસ ફરિયાદ નથી લેતી. શું કામ? કારણ કે સામે જે વ્યક્તિ છે હરેશભાઈ પટેલ, જે ઉદ્યોગપતિ છે, જેને તંત્ર સાથે સંબંધ છે, જેના કારણે ફરિયાદ આજે ચોવીસ ચોવીસ કલાક થઈ જાય છે છતાં ફરિયાદ લેવામાં નથી આવતી. અને પીઆઈ સાહેબ એવું કહે છે કે ભાઈ અમારે ઉપલા અધિકારીએ સાથે વાત કરવી પડે. હવે હું પુરાવા સાથે, વિડીયો સાથે, ધમકીઓના ઓડિયો સાથે આટલી રજૂઆત કરવા છતાં જો પોલીસ ફરિયાદ દાખલ ન કરતી હોય તો જે અમારા નેતાઓ છે એને તો ડૂબી મરવું જોઈએ. કારણ કે આજે અમારો આવો બહોળો સમાજ જો જો ફક્ત ને ફક્ત ગ્રાન્ટ નહીં, ન્યાય માટે જો ભીખ માગતી હોય છતાં જો એને ન્યાય ન મળતો હોય, અને એ તો ઠીક, ભાવનગરની અંદર જ્યારે એ બનાવ ભાવનગરમાં ગયો તો ભાવનગરની અંદર એક બનાવ નહીં પણ અહીંયા એવો બીજો પણ બનાવ, જે ડોક્ટર કોળી ઠાકોર સમાજનો એક ડોક્ટર જે વ્યાજના ત્રાસથી, જેને વ્યાજ પૈસા બધું આપી દીધું છે, એના ત્રાસથી દવા પીધી અને એ લોકો મંત્રીઓના બંગલે જઈને ન્યાય માટે ફરિયાદ દાખલ કરવા માટે, કાયદેસરની કાર્યવાહી થાય એના માટે એ લોકો પાસે ભીખ માગવા જાય છે કે તમે થોડુંક પોલીસ તંત્રને આટલું જાણ કરો, છતાં કોઈ પણ નેતાઓ એની ઉપર ધ્યાન નથી દેતા. તો સમાજને મારે એટલું કહેવું કે હવે જાગો સમાજ, કારણ કે નેતાઓ હવે કામ નથી કરતા. હવે એવો સમય નથી રહ્યો કે ભાઈનો કોલ આવે ને થઈ જાય મેટર સોલ્વ. હવે કોઈ મેટર સોલ્વ નથી થતી, કોઈ ભાઈના ફોન ઉપડતા નથી. બબ્બે મંત્રીઓ ભાવનગર જિલ્લાની અંદર હોવા છતાં જો લોકોએ, જો સમાજે આવી રીતે પીસાવું પડતું હોય છે તો એ નેતાઓ કામના શું? આજે ચોવીસ ચોવીસ કલાક ત્યાં બોડીને લઈને બેઠું રહેવું પડે, એક ફરિયાદ દાખલ નથી થતી, તો નેતાઓ કામના શું? આજ વ્યાજથી કેટલા લોકો પરેશાન થાય છે અને આમ દવા પી જાય છે, છતાં ફરિયાદ દાખલ નથી થતી, તો નેતાઓ કામના શું? આજ એક જ વિસ્તાર જેની અંદર બહુમતીવાળો જો કોળી ઠાકોર સમાજ હોય અને સરકારની અંદર આટલા બધા નેતાઓ હોય, છતાં જો એક સમાજે જેને જીતાડીને ત્યાં સુધી પહોંચાડ્યા છે, જો ઈ ઈ ગરીબ પરિવારનું જો એને ન્યાય ન દેવડાવી શકતા હોય તો એ નેતાઓ કામના શું? હવે જે બનાવ થયો છે જે બરવાળાના વિસ્તારનો અને ભાવનગરના વિસ્તારનો, કે જેની અંદર દવા પીધી છે, જેને એક વ્યક્તિએ દવા પીને સુસાઇડ કર્યું છે, એને ન્યાય નહીં મળે. એ જે ફરિયાદ જ્યારે અમે પોલીસ જે પીઆઈ સાહેબ સાથે હાથ પગ જોડીને કે ભાઈ અમારું ન્યાય આપો, અમે એની સાથે કડગડી અને એની સાથે લપ કરી અને ફરિયાદ દાખલ કરાવી છે, એ પણ ફરિયાદ હવે ફક્ત ને ફક્ત પાંચ નામ જે એને નાખ્યા છે એને પકડવામાં નહીં જ આવે. શું કામ? કારણ કે એની પાછળ તંત્ર જોડાયેલું છે, એના સંબંધ, એનું એ જે નેતા છે એની પાછળ સરકાર સાથે જોડાયેલા છે, તો એમને પણ ન્યાય નથી મળવાનો. રહી વાત જે દવા પીધી છે, જે ભાવનગર વિસ્તારના છે, એ પણ જે ડોક્ટર છે, જે અમારા સમાજના છે, એ પણ ભીખ માગીને કોઈના બંગલે જઈને બેઠા કે ભાઈ અમને ન્યાય મળે, છતાં ન્યાય તો દૂર, એક ફરિયાદ દાખલ નથી થતી. આવનારા ચાર પાંચ દિવસની અંદર આ એક પણ આરોપીઓને જો નહીં પકડવામાં આવે ને તો બોટાદ અને ભાવનગર હરેક જગ્યાએ ધરણાના કાર્યક્રમ થશે.